રૂપે પ્રખ્યાત છે અને માતાજીનું મંદિર પણ છે, ત્યાં બેસવાની સુવિધા પણ છે અને બધું તમારા માટે કમ્પ્લીટ છે. પણ તમે આવશો કલિયારી બાજુ તો તમને આ જગ્યા જોવા મળશે. મેન ધરો એટલે કે આળદરીનો, જે તમે જોઈ શકો છો, આ છે મેન ધરો. અને આવા ડુંગર ઉપર હું આવતો તો એ રસ્તો આ રહ્યો અને આવા ડુંગર ઉપર હું બહુ કોશિશથી ચડી અને વીડિયો બનાવું છું, એટલે મારા માટે એક લાઈક કોમેન્ટ કરવાનો ભૂલશો નહીં. આ મોટા મોટા ડુંગરોની જગ્યા છે, તમે જે જગ્યા જોવા માટે આવશો ને મજા આવશે. આ જગ્યા એક એવી મસ્ત જગ્યા છે, કેમ કે તમે આવો ધરો જોઈ શકો છો, આપણા માતાજીના દર્શન કરી શકો છો અને આવી જગ્યા ઉપર મોજ અને મસ્તી કરી શકો છો. કેમ કે આ જગ્યા બહુ ફેમસ થઈ ગઈ છે અને આ જગ્યા ઉપર તમે તમારા ફેમિલી સાથે આવી શકો છો, તમારા કોઈ બી સંગાતે તમે આ જગ્યાનો મોજ લઈ શકો છો. આગળ બહુ બધું જોવાનું છે. ઘણા લોકો ત્યાંથી જ વળી જાય છે આ બાજુ આગળ પેલી બાજુથી, તો એમને જણાવવાનું કે આ વીડિયો જોઈને જ તમે આવો, કેમ કે આ વીડિયો તમને હું સાચો જ બતાવી રહ્યો છું. આ ધરાના તમે દર્શન કરશો ને તો જ તમે દર્શન કરેલા કહેવા છે. ખાલી તમે પેલી બાજુથી આવીને જતા રહેશો એ નહીં ચાલે, કેમ કે મેન ધરો છે એ આ જ છે. આપણો પ્રખ્યાત આ જ ધરો છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં અત્યારે હાલમાં. કેમ કે અહીંયા આ પાણીની અંદર મછલીયા પણ ઘણી બધી છે. તમને સેવ મમરાનું પડીકું નાખશો એટલે એમનેમ આવી જશે આપણી જોડે ખાવા માટે. અંદર ફરે છે પણ તમને ના દેખાય, કેમ કે આ બહુ બધી માછલીઓ છે. હું ખાલી જ આવ્યો છું વીડિયો બનાવવા, છતાંય ઘણી બધી આવી ગઈ છે. તમે કદાચ સેવ મમરાનું પડીકું નાખશો ને તો તમારા બુળબુળિયા અહીંયા જોવા મળશે તમને. અને તમે આ વિડીયોથી આવ્યા હોય ને તો કોમેન્ટ જરૂરથી કરજો, કેમ કે આવો ધરો તમને મારા સિવાય કોઈ બીજા બતાવશે તો હું તમને ચેલેન્જ આપીશ. જો તમે આ વિડીયોના માધ્યમથી તમે આવો છો તો તમને જરૂરથી આ ધરો જોવા મળશે અને માતાજીના દર્શન પણ કરવા મળશે. એટલે કહું છું કે તમે આવો તો પાંડરવાડાથી આવતા હોય તો પાંડરવાડાથી તમે બીજી બાજુ ના જવાનું, પાંડરવાડાથી સીધા ડિંટવાસ રોડ ઉપર, ડિંટવાસથી તમે ઝાલાસાગ રોડ ઉપર, ઝાલાસાગથી તમે બચકરિયા આવો એટલે બચકરિયા આવ્યા પછી કલિયારી બાજુ જવાનું અને કલિયારી બાજુ ગયા પછી તમે ઠેઠ આગળ આવો, લાસ્ટ મારું ઘર છે અને મારો કોન્ટેક્ટ પણ હું આપીશ. તો હવે હું બીજું તો કંઈ નથી કહેતો, પણ કોઈક મારા ઉપર વિરોધ કરશે ને તો વિરોધ કરવાનો નહીં ભાઈ, ચોખ્ખી ચટવાત. આપણે સચ બોલવાવાળા માણસ છીએ અને સાચું બતાવવાવાળા, એટલે કહું છું કે કોઈએ મારા ઉપર ખોટો વિરોધ ના કરવો.
અને હું આ જગ્યા સાચી અને વ્યવસ્થિત માણસો માટે જ બતાવું છું, કોઈ ખોટું આપણે કાર્ય નથી કરવું. તો ઘણા લોકો પૈસા કમાવા બાબતે આ મારા વિડીયોનો કદાચ વિરોધ કરવા તાકતા હોય તો વિરોધ નહીં કરવો, ચોખ્ખી ચટ વાત. અને આ વીડિયો જોઈને તમે આવશો ને તો તમે જય માતાજી એટલે કે કહું છું કે આળધરી માતાના દર્શન કરશો. કદાચ તમે રિવરફ્રન્ટ જેવા પેલી બાજુ કે એવું ભાદર ડેમ એવું નકશામાં બતાવે છે, પણ એ ખોટું છે, મેપમાં બતાવે છે, પણ એ જગ્યા જોવા માટે તો છે જ. ઘણા માટે ઘણા માણસો આવે છે જોવા માટે પણ છે. અને જે મેન જગ્યા છે એ તમને નથી બતાવતા, એટલે કે હું બતાવી રહ્યો છું જે મેન જગ્યા આ જ છે. તમે અહીંયા બહુ મસ્તી અને મોજ, અને અંદર તો નાવા પડવાનું જ નથી. આપણે જે સ્નાન કરવા અંદર જઈએ છીએ ને એ તો જવાનું જ નથી. આપણે પેલી બાજુથી બધું થઈ શકે છે, આ બાજુ અંદર નથી જવું. જેમને સ્નાન કરવાનું છે એ પેલી બાજુ કરી શકે છે, કેમ કે એ બાજુ તમારા માટે મસ્ત નાવા બાવાનું થઈ જશે. અને આ છે માતાજીનું મંદિર, એટલે કે આપણી આળધરી માતાનું મંદિર. તમે જોઈ શકો છો વિડીયોમાં, હું લાઈવ વીડિયો ઉતારી રહ્યો છું, એટલે કે હું ખુદ અહીંયા છું, પણ તમને હજુ દેખાયો નથી. થોડી વાર પછી હું તમને બતાવીશ. આવો કોટ પણ બનાવી દીધો છે, જે મંદિરની પાછળથી આ મંદિર છે ઉપર, અને એની પાછળથી આ શુદ્ધ પીવા જેવું પાણી. હું તો અહીંયા જ પીવું છું, આવું છું એટલા વખત તમે અહીંયા પણ પીવી શકો છો. અને જે આ કેવા પગથિયા પણ છે, તમે અહીંયાથી સેલ્ફી ફોટો પાડી શકો છો, કેમ કે મસ્ત જોવા જેવી જગ્યા તો આ જ છે. આ રસ્તો આવી ગયો આપણે કલિયારી બાજુથી આવવા માટે, આ રસ્તો છે, જોઈ લો. તમે અહીંયાથી આવશો, આ છે કલિયારી જવા માટેનો રસ્તો, અને આ જ છે માતાજીનું મંદિર, અને આ જ છે આપણી આળધરી માતા, અને આ જ છે આપણા માટે બેસવાની જગ્યા. તમને હું સારી રીતે બતાવું છું, એટલે તમે આ વિડીયોમાં બન્યા રહેજો. આપણા માટે ફૂલ સુવિધા છે, આ બેસવાની જગ્યા પણ બનાવેલી છે. તો તમે કદાચ આ બાજુથી જવાનું, જ્યાં આપણે જોવા માટે આવવું જ છે તો અહીંયાથી જવું. તમે કદાચ કલિયારીમાં પહોંચી ગયા છો તો કોઈ પૂછી લેવું કોઈકને, કે મોટી ગાડીઓ પણ આવી શકે છે. અને આ જુઓ પીવા પાણી, એ આ ડુંગરમાંથી પાણી આવી રહ્યું છે, તમને જોવા. આ જોઈ લો, એ પાણી પણ પીવા જેવું જ છે.
જોઈ શકો છો હું કઈ જગ્યાએ હતો અને કઈ જગ્યાએ આવી ગયો છું. આ રહ્યું, તમે ના માનો તો આ રહ્યું, જોઈ લો. આ હું લખેલું અડ અડ આળધરી માતા, જે જીરો જીરો બતાવે છે એ આ રહ્યું. અને આ રહ્યું ઝાલાસાગ બે કિલોમીટર, એટલે અહીંયાથી તમે ઝાલાસાગ બાજુ આવશો ને તો એ તમે આવી જશો. અહીંયાથી ઝાલાસાગ બે કિલોમીટર જેવું થાય છે. આ રહ્યો મેન રસ્તો. તો આ રસ્તે આવશો તો તમે આ જુઓ, હું આવું છું તો આ આવી ગયો આળધરી. જય માતાજી. તમે આ ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે આવું તમને કોઈ બતાવી ના શકે. જય માતાજી. આપણે મળીએ હવે બીજા વિડીયોની અંદર.